હેલો દોસ્તો, તો સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી. તો આજે સવાર સવારમાં 9:30 વાગ્યા છે, જે આપણે આજે કામે જવાનું છે નહીં, આજે રાખી છે રજા, કેમ કે કાકા ઘરમાં કોઈ નથી અને આપણે થોડુંક ફોર વ્હીલનું કામ કરવાનું હતું. મેં એક કામથી બે થઈ જાય. જો ઘરમાં કોઈ નથી, આમ કંઈક અલગ જ ફીલ થાય છે. હાવ એકલો છું ઘરમાં, મજા આવે છે, મજા લઉં છું ઘરની. હજી જાગ્યો જ છું, પણ નીચે ગેરેજવાળા ભાઈને બોલાવ્યા છે, ગાડી લેવા આવ્યા છે, તો મેં તેને ચાવી પકડાઈ દઉં. એનો ફોન આવ્યો એટલે હું થઈ ગયો, તો હું તો થયો હજી. એ પહેલાં આપણે એને ગાડી આપી દઈએ, ગાડીની ચાવી આપી દઈએ, ગાડી લઈને જાય, પછી આપણે નાઇન ફ્રેશ થઈને રખડવા નીકળી જઈએ. તો બાઈ વગર એકલા રખડશું આજ આપણે, એટલે
सही पकड़े हैं।
કોઈ ટકરાવાળું આજ છે નહીં. તો અમારા વિપુલભાઈ આવી ગયા છે. જો આ મારી ગાડીનો એટલું જોડે કામ એ જ કરે. જો આપણે આ ગાડી પડી છે, એટલું જોડે કામ કરવાનું એનું જ કામ છે.
એટલે આ કુદરત તો હરખું એડિટિંગ કરે.
કઈ જગ્યાએ ગેરેજ છે તમારું?
હું મૂકવા આવતો HD motor Puna Patiya.
ગેરેજ કઈ જગ્યાએ? જો ત્યાં એનું ગેરેજ છે. મારા બધા કામ હું ત્યાં જ કરાવું છું. તમારે કાંઈ કરાવવું તો કરાવજો.
હરિયા ભાઈ.
આપણે ક્લચ પ્લેટ વહી ગઈ છે, તે ભાઈ ઘરે વાળી ગાડી સ્પેશિયલ લેવા આવ્યા છે, એટલે ગાડી તારી લઈ જાવ એમ. હું તો હજી જાગ્યો જ છું, તમને કીધું એમ. તો આ ભાઈને આપણે ચાવી આપી દઈએ છીએ, એટલે આપણી રિપેરિંગ કરીને ઘરે પાછા પોગાડી જાય એટલી સુવિધા મને આપે છે. તમારે કંઈ કામ કરાવવું તો કામ બહુ સારું કરે છે. તમારે આવું તો ગમે ત્યારે તમે જઈ શકો છો. અમારા ભાઈ છે ખાસ દોસ્તાર છે, એમ ગણો તો હાલે, બધું ભેગું થઈ જાય અમારે. <laughs> પાછા આપણે ઘરે આવીને ગોદરું ઓઢીને સૂઈ ગયા છીએ. એમ થતું નથી કે બહાર જવું, સૂઈ જવાનું મન થાય છે, કેમ કે કોઈ કહેવાવાળું નથી ને ઊભા થાવે એમ, એટલે શાંતિ છે, પરમ શાંતિ છે અમારે. નહીં તો ઘડી ગટ્ટુ જગાડવા આવે, ઘડીક એની માં આવે. ગટુનો તો વાંધો નહીં, પણ એની માં આવે નહીં તો પરાણે જગાડે, કામ લઈને આવે પાછી, અહીંયા જવું ત્યાં જવું છે, આ કામ છે આ કામ છે, પાડાને જેમ પડ્યા હું તો પથ્થર એમ ઊભા થાવ. આ તે બાબતે હાવ શાંતિ છે, એટલે એમ થાય છે સૂઈ જાવ. પણ આમ પાછું એમ થાય છે સૂઈ જાય ને તો બપોરે ઠેઠ જાગી તો અડધો દી બગડી જાય. એટલે વિચાર કરું કાલો શું કરવું, નહીંતર હમણાં બાથરૂમમાં વહી જાય ને આવે તો વાંધો નહીં આવે, તો નાહી ધોઈને આપણે નીકળી જવું પાછા બહાર. હવે ઘડી ખમું, કંઈક વિચાર સારો આવે ને એ પ્રમાણે કંઈક પ્લાનિંગ કરું હોવું કે પછી કેમ કરું, બહાર જવું કે નહીં. ફાઇનલી હવે આપણે 11:30 તૈયાર થઈ ગયા છીએ. અમે એવું તો પાછો ઘરે આવીને સૂઈ ગયો હતો. માતાજીનો ગામડેથી ફોન આવ્યો, એણે જ મને જગાડ્યો. પછી આપણે ફ્રેશ થઈને મેં હાલો હવે કંઈક બહાર જઈએ દોસ્તાને મળવા. નીંદર ઉડી ગઈ હતી, મેં તો હવે જઈએ. તો 11:30 થવા આવ્યા છે, આપણે એકદમ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ એટીકેટીમાં. હવે આપણે કંઈક નીકળીએ કંઈક રખડવા દોસ્તાર હારે. જો કે આજ કોઈ જાતની ઉપાધિ છે નહીં, કે ભાઈ કોઈ ટક ટક કરવાવાળું છે નહીં અને કોઈનો ફોન નહીં આવે, હું કરો છો, ક્યાં છો છો, ક્યારે ઘરે આવો છો, કોઈ મગજમારી છે નહીં. કે બધા છે ગામડે અને આપણે કરવાના છે જલસા. તો અત્યારે હાલો હું ના જઈને જ બતાવું ક્યાં જાઉં છું. તો આપણે અત્યારે ક્યાં આવી ગયા તમને બેકગ્રાઉન્ડ જોઈને તો ખબર પડી જ ગઈ છે. આપણે આવી ગયા છીએ ત્યારે ખુશ્બુ હેડાટ આશીષ ઉર્ફ ટમટમની દુકાને.
જો અત્યારે ટકો કરવા જવો છે,
આ કોકનો ટકો કરવા નીકળ્યો છે હવે. હા સારું છે, કાંઈક ટકો કોકનો કરે છે તો અમારા ટકા કરે એમ છે, પણ આ તો સારું છે બીજાના કરવા જાય છે એટલે વાંધો નથી.
બીજાનો કરવા જવો પડે એમ છે.
તો કે એનું કામ જ છે ગામના ટકા કરવા, નકર આનો આ ધંધો તારો છે કે ગામના ટકા કરવાનો.
કેવા ટાણાના ફોન આવે છે.
કરવો પડે ને યાર, ધંધો લઈને બેઠા નહીં કરવો પડે યાર.
ધંધો હા એમ એટલે જ વાત છે. કાંઈ નહીં, હાલો તો આપણે ટમટમની દુકાન આવી ગયા, પણ એ એકચ્યુઅલી થોડા કામથી બહાર જાય છે.
અલા હું કરું?
એ કે હું 15-20 મિનિટમાં આવું, મારું કામ પતાવીને. પતાવીને આવે પછી આપણે પાછા અહીંયા આવી પાછું એક જગ્યા પાછા રાઉન્ડ મારી લઈએ આપણે. ટમટમ તો જો ટકો કરવા, પણ જયેશભાઈ આવી ગયા છે અહીંયા. તે દાંડી મારી એલો.
દાંડી દાંડી હવે
મેં તો બાયું નથી ને એટલે મેં દાંડી મારી. મેં તો રખડું ને એકલો, નકર તો મેં રખડવા ન દે, રજા રાખું જ નહીં. આજે નહોતી મેં દાંડી મારું, તાણે હારવાર દાંડી મારી દીધી છે. હવે તારે કંઈક લગ્નમાં જવાનું હતું ને, ક્યારે જવાનું છે?
કર્યા પછી હેને સાંજે જવાનું.
સાંજે જવાનું છે, તો આખો દી રજા રાખી.
बात तो सही है। <laughs>
વાહ મારો ભાઈ વાહ, હાલ તારું ફાસ્ટ છે, હાલી ગયું હાલ. કાંઈ નહીં, હવે માવો બાવો ખાઈ ટમટમિયો આવે ને તો થોડુંક આ સોલાઈ નાખી, થોડુંક વધી ગયું છે ને તો એમ. ટમટમિયો આવી ગયો છે અને ડખો ચાલુ થઈ ગયો છે.
એ
આ બાજુ સા ભરાય છે,
તાર અલી ગયા એમ કે છે કે ઘેરેથી માથાકૂટ કરીને અહીં લાવે તો
જયલો સા ભરે છે અને આ બે માથાકૂટ કરે છે.
ઘેરેથી માથાકૂટ થઈ હોય એટલે અહીંયા માથાકૂટ કરે અહીંયા આવીને.
માથા કૂટ નહીં લાવે, લેવા દેજો ને આપણી ઉપર ગરમ થાય એટલે ગામના ટકા કરવા એને અને ગરમ આપણી ઉપર થવું.
હે ભાઈ, આ વ્યવહાર નો વાત કે.
પણ ગરમ ને એવી વાત નથી, આવીને સીધો કે ધીમે બોલ ધીમે બોલ. હું કઈ એને તાર આપણે કે
આપણે રાડું એટલે રાડું પાડીને બોલે એટલે હું કે તારી બાયું છે અમે
બાયુ જ છો તું.
હાલે ચા પીને ટાઢી લીધા
લા યાર ગરમ થાય ચા પીને ટાઢું ન થાય એમ કે આને
હા, એ સમજવા વાળાને વંદન છે. સારું હાલો, બાદ લીધો આ બે, હું સા પી લઉં. તો હું જયલો આવી ગયા છે અત્યારે ડેવુલ હાઉસમાં કપડાં લેવા. જયલા તારે લેવાના છે ને?
જોઈ કેવા છે, સારા હોય લઈ લે.
હા અચ્છા એવું છે. હા તો કાંઈ નહીં, હાલો પેલા કપડાં જોઈ, સારા લાગે ને તો લઈ લે. મારે લેવા એમ નથી, હું લઈને તો ઓલી રડા રડા થાય એટલે આપણે લેવાના નથી થતા. ફાઇનલી જયેશભાઈ ખરીદી કરી લીધી છે અને હારવાર મેં કરી લીધી છે. એ તો હવે ભોલું આવશે પછી ગમગમ આવશે ત્યારે હું સાંભળી થોડું, પણ અત્યારે ઓલા કે આમ આઝાદ થઈને તો આઝાદી જેમ જિંદગી જીવવાની છે, કોઈને હાથ નીચે રહેવાનું થતું ના આપણે.
લેવાના હતા મારે ને હારવાર એને લઈ લીધા.
એટલે કાંડ થઈ ગયો છે અત્યારે. કેમ કે આની પહેલા એકવાર કપડાં લીધા હતા ને ત્યારે બહુ રેડું નાખતી હતી. એ તો પછી એમને કપડાં પહેર્યા છે, પડ્યા છે, પહેર્યા નથી, હું પાછા નવા લઈ આવ્યો છું. એ તો હવે આવે ને જોવે ને ત્યારે બતાવ્યું તમે કેવા લીધા એ. પણ ખરેખર સાંભળવાનું છે એ પાકી વાત, એટલે અમને ખબર છે. બહારની ડેવલ હાઉસની બહાર અમે ઊભા હતા અને આપણે મયુરભાઈ આવી ગયા છે.
જાગ્યો છું હજી હું.
આ કયું પહેર્યું છે? ફેન્ડી ફેન્ડી પહેરીને, વાહ મારા ભાઈ વાહ.
લાલ ટમેટા રે હોય.
આ ભાઈની ખરીદી થઈ ગઈ, મેં થોડી કરી લીધી ને આ ભાઈ આવી ગયા છે.
એક તો સનેડો આપણે લીધો છે.
હવે ત્રણેય ભેગા છે ને તીન તીગડા કામ બિગડા, કાંઈક કાંડ કરશે એવું લાગે છે, પણ જોઈએ શું કરીએ. તો આપણે રખડતા રખડતા આવી ગયા છીએ ત્યારે વિવેકભાઈ પાસે. એ દાઢી બાઢી કરાવીને ચંપુ થઈને રખડે છે આ બધા સાપરા ફાટા કરીને.
औरत बनने का शौक है, औरत बनने का शौक।
શું કેવું મયુર?
આપણે એક એક ને ગોતવાના છે. આ પાન પર મળી પાછા એક ને ગોતવાના.
હા, આપણે ધંધો જ આદરો છે સમજ્યા?
હા,
એટલે તો હું આ હોળવાના ભાવે રખડવા નીકળ્યો છું એને ગોતવા હતું.
એક એક ને ગોતવાના એટલે.
અને આપણે આ થોડી ખરીદી કરી લીધી છે, આ A1 મોબાઈલમાંથી બર્ડ્સની ખરીદી કરી છે.
ડટિયા ડટિયા
હા બસ આ કાંઈ વધવાની તો બધું ખોલી ખોલી બતાવશે.
આપણી પાસે આવો ને એટલે ફાયદામાં જ રહ્યો તમે.
બદલાનો વિચાર નથી ને?
ઓહો અચ્છા, એડવર્ટાઈઝ કરો છો તમારી. ઠીક,
બદલાનો વિચાર નથી ને? ગળામાં એમાં જોજે હો.
એ ભલે નામાં નાખી દે, મને કે મારા તો ગળામાં છે ને.
એવું છે મને એમ કામ અંદર રહે છે એટલે
હું ટેલેન્ટેડ માણસ એમ હેરાન ન
તો વાંધો નહીં.
તમને કયા લગ્ન કયા વિચારથી એવું લાગ્યું કે હું અટવાઈ જાય આમાં એમ, આમાં બટ્સમાં?
કેમાં નોટ હો ને ભાઈ બેઠો છે.
અરે હું ન કરે નો અટવાય ને બદલાવાય ન દો એમ. હું કેવું મયુર, તને લાગે હું દઈ દઉં?
એને અંદર હારવાર રાખે. મને એમ હતો કે એ બર્ડ છે ને તારા અંદર છે, એટલે બદલાય ન નાખે.
તો મારે જોતા હોય તો આમ નામ કાઢ લો જો.
એ બદલા ડટિયા કાઢી લો, ઉપરના ડટી આવે ને એ કાઢી લો.
લે.
આમાં તો ડટી છે ને બટ્સ નો કાઢવા દઉં
મને મારા ભાઈ ના નો પાડે કઈ.
હા, કોઈ નહીં.
ના, કાંઈ ન પાડવું. 2000 રૂપિયા આપે લઈને આપ દો, પછી પાછા આપો 2000 નવા લઈ આવો.
બરોબર.
તોય 50 વચ્ચે, તોય 50 વચ્ચે.
હે સવાલ નથી, માવાનું તો કરવું કે નહીં?
હા, 1950 થાય, 50 રૂપિયા ફાયદો થાય.
માવાનું તો કરવું કે નહીં અમારે?
મેં કીધું કે એને 1900 આપો, પણ એને હવે હું.
તો તમે 2000 આપજો એમ.
કાંઈ નહીં, હારો હાલો બાદોમાં હાલો. હવે આપણે ભૂખ લાગી છે, થોડોક કંઈક નાસ્તો કરવો પડશે મને. એવું આપણે સવાર દીના રખડતા પણ કંઈક ખાધું નહોતું, તો મેં કીધું હાલો કંઈક નાસ્તો કરી લઈએ. તો અમે ખાવચા ખાવા પડી ગયા છીએ. જો એકદમ મસ્ત લાગે છે, જોરદાર જોવામાં.
ભૂખ લાગી ગઈ.
હું કેવું મયુર તારું?
મારા મોઢામાં પાણી આવી ગયું અત્યારે.
પાણી આવી
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
ગયું. હાલો તો ઝપટ બોલાવી દે બીજું હું.
આ ચટણી ચટણી નાખી છે.
જો તીખી ચટણી છે, જેને તીખું ખાવું હોય તીખી ચટણી અલગથી છે. ચોચો લઈ લીધો સારે ચોચો, હા ચીલે ચોચો છે.
ચીલ ચીલ તો છે.
ને ભૂખ તો બહુ લાગી છે એટલે હું પહેલાં ખાઈ લઉં, બહુ વાતો ન કરવી, પહેલાં હું ખાવા માંડું. તો ખાઈને પાછા આવી ગયા અમે ટમટમની દુકાને. ટમટમનો કાંઈ ધંધો છે નહીં. હું તો જોવો જો
अबे साले।
નેટ આરામ છે ને,
આનું શરીર તો જો બધું એ પાછું એ તો તું જો, નકર હુવે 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 તો શરીરનો વધે શું વધે,
નેટ આરામ છે.
देखा आपने लापरवाही का नतीजा है।
આ ખબર છે ને આપણે આવ્યા ન થાય એમ.
એને કાંઈ લેવા દેવા જ નહીં મારો ભાઈ.
આપણે હાથ જાય કોઈ દાઢી કરી તો ખબર ન પડે ને, હાથ રાખે ને
થઈ હું આમ અડધી વસ્તુ કોઈક લઈને વહી જાય ને તો એને ખબર ન પડે આમાંથી.
ખબર નથી. હું તો
તમારે ગમે એને કાંઈક વસ્તુ ચોરી કરવાનો વિચાર હોય તો ટમટમની દુકાને લઈ આવજો.
मस्त प्लान है।
એમ કે હું તો જોઈએ બપોરના ટાઈમે એને કાંઈ કામ ધંધો ના.
ડાયરેક્ટ મશીન પછી હેર ડ્રાય બેર ડ્રાય બધું લીધું.
હા જો જે એડ્રે બેડ્રે તમારે જે કાંઈ જોતું હોય, મોઢે મારવાનો ફુવારો જોતો તો સામે પીડ્યો છે, એ જે મજા આવી લઈ જાજો. અહીંયા પાવડર બાવડર બધું રાખે છે એ. અને હા હું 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 તો કેમ જગાઈ ગયું?
એવું છે. તમે બધા ખબર જ હોય મને ખબર જ હોય કોણ અંદર આવે નહીં.
તો કેમ જગાઈ ગયું?
No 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 no, I am telling you.
એટલે સાંભળતો હતો.
સમજ્યા? બધી ખબર જ હોય.
તો કેવું જગાઈ ગયું એમ ખબર પડે કે ભાઈ આપણે ખર્ચો છે એટલે તરત કેવું સમજાઈ ગયું એને.
વસ્તુ લેવાનું કીધું ને એટલે
તો જાગવું જ પડે ને, નકર ખર્ચો થાય એમાં વયું જાય બધું નકર.
વસ્તુ લેવાનું કીધું ને.
કાં વહત ન વધે ખબર છે. સારું હાલો તો હવે જો ઘરાક લઈને આવું છું આની હાટું. હવે આગળ દાઢી કરી દે અને તો આપણા મયુરભાઈને દાઢી કરાવી છે.
આવ્યા છે ભાઈ દાઢી કરાવવા મયુરભાઈ,
હમ હમ
હવે બે દી પહેલા કરાય તો કરાવી નાખ્યું.
બરોબર છે.
હમ
તમે જગાડવું હોય એટલે મારે કાક તો કેવું ક્યાં દાઢી કરાવવાનું તો થઈ ગયો ને,
હમ
જોયું ને, આ છે ને આ દોસ્તાર,
કા ઉડી ગઈ ને નીંદર? નીંદર ઉડી ગઈ ને હરખાઈ થી હવે.
આ હુવા નો દે આ દોસ્તાર.
થઈ ગયો ને દાઢી કરાવી.
અમારે રજા છે, અમે રખડી હતી તો તને થોડો હોવા દઈએ અમે, એવા વેમ છે તારા કારણે.
એક એક ને ગોતવી છે કે
અમે મેં તો તને ધધવા જવાય, અમારે બીજું કઈ કામ છે નહીં અમારે.
એ તો મને લાગ્યું છે એવું.
અમને ખબર છે ને અમારે લખણ કેવા છે, એટલે અમને જોઈને ચાલવાનું તો અમે આવી રીતે સમજી જવાનું કે આ હેરાન થવાનું થવું.
તમારા લખાણ
સારું હાલો તો એ થોડોક વધારે કરી નાખો, કંટાળી જાય ને એટલે બીજી વાર એમ જ કે જ નહીં તો હરી અહીંયા આવે એમ.
બે વાર એમ.
હા એ નામ જ ન લેવું જોઈએ. તો ફાઇનલી અત્યારે હું ઘરે આવું છું. સવાર દીનો રખડતો થયો એકલો એકલો. હજી 5 વાગ્યા છે, 5 વાગે ઘરે આવ્યો છું.
ફૂલે ફૂલ મોજ કરી, બધી જગ્યાએ રખડી લીધું, એકલા હોલના માથાની જેમ રેખો, કોઈ કહેવાવાળું નહોતું, કોઈનો ફોન નથી આવ્યો, કોઈ ડિસ્ટર્બ નથી કર્યું, કોઈ કીધું નથી અહીંયા આવી કે અહીંયા તારી ક્યાં છો, શું કરો છો, કોઈ ઉપાધિ નહોતી. આજ મજો જ મજો આવી ગયો,
क्या बात है सर, क्या बात है सर।
કોઈ વાત જ જવા ગયા મોજની, બહુ રેખડો આજ તો હું. અત્યારે ઘરે આવ્યો છું, થાક્યો પાક્યો છું, તો પહેલાં મસ્ત ફ્રેશ થઈ જાવ, ગરમ પાણીથી નાહી લઉં ને તો બધો થાક થોડો ઉતરી જાય, પછી પાછો મોબાઈલ લઈને પિક્ચર જોવા આપણે બેસી જઈએ. તો જુઓ 9 વાગી ગયા છે અને થોડીક થોડી ઘણી ભૂખ લાગી હતી, વધારે નહોતી લાગી પણ થોડીક લાગી હતી. મેં તો મનોજમાં પીઝા મગેલો છે, મનોજ પીઝા લઈને આવ્યો છે, મેક્સિકન પીઝા.
વાહ, મેક્સિકન પીઝા.
તો આપણે બાય હોય કે ન આપણે કાંઈ ફેર ન પડે.
પણ તું રહોડા ઉપર ચડીને કેમ આજ બેઠો?
મારો આ મજા છે અલગ એમ.
જઈને આખા ઘરમાં એકલો.
હવે વિચાર કરી લે, અહીંયા પોતું મારવું ને અહીંયા બધે નીચે પોતું મારવું, કઈ ફેર પડે કે નહીં? આમાં ઘડી વાર પોતું મારી સીધું ગાડી નાખ દઉં, વાર જ ન લાગે,
હા, ઈ બરોબર. નીચે જો કઈ ખરાબ જ ન થાય એટલે કઈ.
એ કઈ બગડે જ નહીં ને આપણે વાહ વાહ જેવું. પછી ઓલી કેમ નહીં તમે નીચે ખાધું, આ કેમ સાફ ન કર્યું પોતાનો.
હા, ઈ તો આવીને મને એવું લાગે બધું પેલા.
મેં ખાલી એમ કીધું કે ભાઈ હોય કે ન કઈ ફેર મારે નથી તે એટલે હું મજા કરું છું, પણ કાલે વાર આવશે મને કહે ને આ કેમ પોતું નતું, આ કેમ બગડેલું છે, એ સાંભળવું ન પડે એટલે.
હા,
સમજ્યા? હું તો અત્યારે આપણે જલસા છે, તો મસ્ત પીઝો આવી ગયો છે, હવે ભૂકા કાઢી નાખવાના છે ખાઈને ખાઈને.
જોવો ભાઈ પીઝા અને ઓલું ચીલી.
અત્યારે આ તો હજી નાસ્તાની શરૂઆત છે મારો ભાઈ, એ તો બારે કઈ ખાવું પડશે ને એટલે કઈ થાય નહીં, પણ આ શરૂઆત છે.
હમ.
9 જ વાગ્યા છે, તો હું એક વાર લીધે રખડું છું રોજ, નકર તો 12 વાગે તો મને એમ થાય હુઈ જાવ એમ.
ના કરે આવા ટાઈમે એમ કે ફોન મૂકો ની, અહીંયા આવો ની.
પહેલી વસ્તુ તો એ મને 12 વાગે તો મને એમ થાય હુઈ જાવ એમ, પણ આ તો નથી ને તો મને 1 વાગે રખડવાનું મન થાય. કોકનો ફોન દોસ્તોને 12 વાગે પછી ફોન આવે ને, ભાઈ ક્યાં છો, હાલે જાઓ ઘરે, ક્યાં કોઈ છે એમ. ઓલી તો મારો ભાઈ હું ઘરે
પૂછવાનું ને ઓલું સીધે સીધું ભાઈ તારે એને કેવું થાય ખબર, તારે કોઈને આમ પરવાનગી હાલ આવું છું એટલું જ બોલવાનું રે.
બીજું ક્યાં ઓપ્શન આવે, કોઈ કેવા વાળું મને કે ભાઈ નહીં જતા ઘરેથી એમ બધા દેખાતો નથી.
હા. હમ.
અત્યારે તો કેવું થાય ખબર, બાઈ હોય ને તેમ કે 12 વાગ્યા હવે થોડું બહાર જવાય, સાના માના ઘરે હુઈ જાઓ, હવે કામે જવાનું છે. આપણે રોજ કામે જાય છે, નથી જતા એવું નહીં, પણ આજને સાયન દાંડી મારી હતી કે આમ આગલા દીની ફી લેવા હું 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 કરી શકું એમ.
હા, ફીલ લેવા કે એકલા ઘરે હોય તો શું થાય એમ.
અને મેં કર્યું છે નો ડાઉટ, બધાને ખબર પડી જાય તો, અને બધાને ખબર છે કે મેં શું કર્યું.
હા, જો આમાં ખાલી ફરક એટલો પડે, જો આ બપોર આ હું શું ખાધું હતું તે સેવ મમરા ખાધા હતા.
મમરા લઈને બેઠો હતો
હા, ખાલી જો આવું હાથે મૂકવું પડે ઈ જ તે.
એ મેં એટલે ને ધોયા કે ઠામડાની તાણ નથી, મેં તો એટલે હાટું મેં સાબુ હાથમાં બગાડો હોય એની કરતા થોડું ધાસુ ભેગું છે તે ધોઈ નાખો એમ.
બરોબર છે.
કેમ કે આપણે કઈ એવા દુઃખ નહીં કાંઈ આવે, આપણે બધું બધું કરતા આવડે, આપણે પોતા મારતા આવડે, ઠામડા ધોતા બધું આવડે, પણ આમ બાઈ વગેરે એને કદાચ બાયુને એમ હશે
નહીં નહીં, ક્રિશા ઘણી વાર નથી કહેતી કે તમે ન હોય તો હું ન હોય તો તમારું શું થાય ઈ.
નહીં, નહીં એ તો ઈ જ કહેવા માંગુ કે એને એમ હશે કદાચ કે મારી વગર આ અટવાઈ જાય, પણ આમ
હા.
समझ रहे हो, समझ रहे हो आप?
હું કે અટવાય નથી ને મને કઈ ઉપાધિ નથી કાંઈ, હું જલસા જ કરું છું. હજી ફોન આવે મને એમ જ કહેવાનું છે અઠવાડિયું રોકાવ તો હજી અઠવાડિયું રોકાવ, મારે ઉતાવળ નથી. એમ કે મને બધું ખાવાનું ટાઈમ મારા દોસ્તાર લઈને આવી જાય અને મારે ખાવું હતું, હું ખાઈ આવું છું, કે ઘટતું નથી કાંઈ.
હમ.
અને મારો ભાઈ આવી ગયો છે 4 વર્ષ પછી આવી એવું શું
એકદમ શાંતિ. હરી, મને એક વસ્તુ તો કે તું.
જવા દે.
ઈ ક્રિશા શ્રીમત હતું ત્યારે એકવાર તું 3 મહિના એકલો હતો, ખબર ને?
એકલો નતો, પણ એમાં એક દી ઘરે હતો, એક દી ના હતો, એક દી અહીંયા હતો, કેમ કે પરાણા બોલાવતા આવો એને એના એમાં પછી છોકરી પ્રેગ્નન્ટ હતી ત્યારે તો ઓછો થતો, અને પછી જયારે બાવ નાનું છે તો હું ડેલી જતો હુકમ એને જોવા હાટું.
હા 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 હા
પણ અત્યારનો આ જે દિવસ છે, આ હા હા,
હા,
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
મોજે મોજ.
પ્રેગ્નન્સી ભૂલી જાવ, બધું ભૂલી જાવ, આઝાદીનો દિવસ છે આજે 26મી જાન્યુઆરી, કઈ ઘટે નહીં આઝાદી.
26મી જાન્યુઆરી. હા, જો જો આ ફ્રીજ જો ખાલી ખમ કરીને ગયા છે, આખું
તો પીઝા ખાવાના છે 26મી જાન્યુઆરીમાં. ફ્રીજમાં લાઈટ થાય છે કે નથી થતી? એ ઉડાડ નાખી મેં કદાચ તો.
થાય છે. ઉડાડ નાખી, ઓલી ઘસકાવશે.
હા, તો પી ખાલી નથી થતી પી ફરવા નથી ભાઈ બેઠા એ કે રેવા દે, ઉડાડ.
નથી થતી. દૂધ બૂધ નથી પડ્યું ને આમાં સાહેબ આઈ?
કાંઈ મારો ભાઈ થોડું હોય એમાં. મારે શું ફ્રીજમાં પાણી સિવાય શું રાખવાનું છે? ટાટું પાણી પીવા હાટું જોઈએ, બાકી કાંઈ જોઈએ નહીં.
એવું.
અને હાલ ખાય હવે આ ઠરી જાય તારી.
હાલ હાલ, ખાઈ લે ખાઈ લે.
હા, બાઈ તો કીધા કરે, આપણે મોજ કરવાની નહીં.
જો ક્રિશા, તું બ્લોગ જોતી હોય ને તો તું કે છે, તું એમ કહેતી હતી ને કે હરી નો હું ન હોય તો તમારું શું થાય? જો આ રહોડા ઉપર ચડીને, જો આ રહોડા ઉપર ચડીને ખાય.
જોઈ લે, આ થાય ઘટે નહીં એમ, એવું થાય.
હા,
એટલે હવે એમ નહીં રાખવાના કાંઈ, હું બધું કરી ગયો મેં. તો ફાઇનલી આપણી ફોર વ્હીલ ઘરે આવી ગઈ છે. ઓલા ભાઈ દઈ ગયા છે, પણ એમાં એવું છે કે એ ભાઈ દઈ ગયા, પણ આપને ઓલા કેમ પૂરેપૂરો ભરોસો ના આવે. વિવેકભાઈને મારા ખ્યાલથી મોસ્ટ ઓફ એક્સપિરિયન્સ છે ફોર વ્હીલનો, એટલે એને બોલાવ્યા હતા.
એને એક્સપિરિયન્સ છે ફોર વ્હીલ હાકે.
તમે એકવાર ચેક કરી લો, જો આપને એમ લાગે કે ભાઈ ક્લચ પ્લેટ નાખવા આપી, તમને સવારે ખબર જ છે.
હા હા,
એમ તો અત્યારે ચેકિંગ કરવા તો સ્પેશિયલ વિવેકભાઈને બોલાવ્યા છે, તમે એકવાર હકાલો, તમને કાંઈ ખામી દેખાય તો મને કહો, મેં તો આપણે એ પ્રમાણે આગળ હાલીએ.
હવે જોઈએ હવે શું કે છે.
તો આપણે હવે ફોર વ્હીલ ચેક કરી લઈએ એકવાર કે ગાડી શું છે.
હા,
વિવેકભાઈને આપી છે હવે હકાટ. તો તમને કેમ લાગ્યું આમાં ગેરમાં?
કેમ?
ગેર બરાબર નથી પડતો હજી. ગેર પેલાની કન્ડિશનમાં હતો ને,
ક્લચ ને લીવ પિકઅપ બહુ સારું આવે છે, મેં એટલું નોટિસ કર્યું.
પણ પિકઅપ મારો ભાઈ શું કામનું?
હું એક રાઉન્ડ મારી આવ્યો, પિકઅપ તો એક નંબર આવે છે અત્યારે.
એટલે એમને આ ક્લચ પ્લેટ નાખી તો એનો મતલબ શું થાય?
પિકઅપ કોઈ કામનું નહીં. બ્રેક,
બેનિફિટ શું છે?
ક્લચ પ્લેટમાં મતલબ એ છે કે તમારે પિકઅપ સારું આવે, પ્લસ જે ક્લચ કરો એ હાર્ડ ન લાગે.
હા, તે અત્યારે કે ને હાર્ડ પડે છે.
મૂળ ગેર પાડતા હોય ને, જે હાથેથી ગેર પાડીને આપણે એ થોડા સ્મૂથ થઈ જાય.
હા, અચ્છા,
પણ આ ગેર ઈ નહીં સિસ્ટમ છે, બાકી બધું સ્મૂથ થઈ ગયું છે, ખાલી ગેર નથી ઓલા કેમ હાર્ડ ના હાર્ડ છે.
તો એને દેખાડવું પડે ને પાછું.
એટલે હવે એ વસ્તુ એને કહેવાની છે, આ વસ્તુનો કેમ સુધારો નથી એમ.
આ બ્રેક નો હાલે,
એટલે કેમ આંકડી પ્રમાણે આ બ્રેક નો હાલે એટલે મતલબમાં?
આ બ્રેક નો હાલે, કારણ કે આપણી હાંકવાની આદત બહુ ઓલી છે ભાઈ. આપણી કે ચોંટાડવાની થઈ હોય ને તો ઉભા રહ્યો, આમ ચોટે નહીં. જો
હા હા હા, સીધી કિલો ન થાય મતલબ એમ ને?
હા, કેટલું પેડલ, મેં પોણું પેડલ માર્યું તો એ બ્રેક લાગે છે.
કેમ મૂંઝાઈ ગયો હરી?
તો હવે ખર્ચો વધી ગયો.
કેટલો ખર્ચો આવ્યો એ તો ક્યાં, પછી શું રિઝલ્ટ આવ્યું એ બધું?
બિલમાં તો એવું છે કે આપણે 7-8 હજારનો ખર્ચો હતો અને આપણે ગાડી ઢળી ઢળીને 14,000 પોગાડી છે.
હા, તો અત્યારે 14,000 રૂપિયા જ નાખ્યા ગાડીમાં.
14,000 નું બિલ બન્યું.
નહીં નહીં, 14,000 નો અત્યારે તો બિલ બન્યું છે.
જયારે અમે દેહમાંથી આવ્યા ને તો મેં કીધું હતું કે ભાઈ કામ કરાવી નાખો બરાબર, તો સારું પડશે.
હા
તો 8, 9, 10 હજારે પતી જાત.
હા,
પછી એને
પાછો ઘરની બહાર નીકળી ગયો છું. પીઝા ખાધા હતા પણ પીઝા કાંઈ પેટ ભરાણું નહીં. અને મનોજ તીતી ઘોડો લઈ લીધો છે. મનોજ કે તો ગાડીમાં બેસી જા, તારી ફોર વ્હીલમાં બહુ ખર્ચો થઈ ગયો છે ને, હવે વધારે ખર્ચો આવે એની કરતા તું મારા ટુ વ્હીલમાં આવે ને તો વધારે સારું, કે તને પહોંચવાનું નહીં થાય પાછું જાજુ એમ.
હા,
એટલે મેં કીધું હાલ તો તારી ટુ વ્હીલર જ કાઢી દે. એની ટુ વ્હીલ કાઢી છે. હવે એની ટુ વ્હીલમાં બે જાય, એક થોડોક નાસ્તો કરતા આવી, થોડોક નાસ્તો કરીને પછી મને પાછો ઘરે મૂકી જાહે.
ક્યાંક જાય ને
અને કીધું છે મેં પેલા ચોખવટ કરી લીધી, તું મને ઘરે મૂકી જાય ને કે હા, મેં તો મેં તારે યાર આવું. તો અત્યારે અમે બે જઈએ છીએ, થોડો ઘણો નાસ્તો કરી પછી મને ઘરે મૂકી જાય એટલે શાંતિથી સુઈ જાય. 12 તો વાગ્યા છે પણ ભૂખ લાગી છે, ખાવું તો પડશે, તો ઊંઘ નહીં આવે છે કાંઈ. એટલે અમે નીકળી ગયા છે. જો પિલેન્ડર લઈને, આ પિલેન્ડર છે, એને શું કહેવાય પિલેન્ડર.
મારે સ્પ્લેન્ડ, મારે રામ ઓલો રામ રેકડો કહેવાય.
હા, એમ રામ રેકડો લઈને નીકળી ગયા છીએ. હવે તો ખાઈ લઈએ થોડુંક, હાલો હવે.